હાલ ગુજરાતમાં કળદાને લઈ અને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને આ વાતને લઈ અને આમ આદમી પાર્ટીના નેતા raju karpada દ્વારા botad marketing yardમાં વિરોધ કરવામાં આવી રહ્યો હતો. વિરોધ કરવામાં આવ્યો, એ વિરોધ દરમિયાન Raju Karapadaની અટકાયત કરવામાં આવી છે અને આ મામલો હવે ગરમાયો છે. આ સમગ્ર મામલે આપણે જોયું કે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા અનેક નિવેદનો પણ આપવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને આપણે જોયા કે એમના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે અને હવે આ વાતને લઈ અને આમ આદમી પાર્ટીના જે Arvind Kejariwal એમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, એમના દ્વારા એક સોશિયલ મીડિયા પોસ્ટ કરવામાં આવી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બોટાદમાં ખેડૂતોના કળદાના પ્રશ્નને લઈ અને વિરોધ કરી રહેલા આમ આદમી પાર્ટીના જ નેતા Raju Karapadaની અડધી રાત્રે અટકાયત કરવામાં આવી. ત્યારબાદ આમ આદમી પાર્ટીના બીજા અનેક નેતાઓની અટકાયત કરવામાં આવી અને આ મામલે હવે રાજકારણ ગરમાયું છે. આપણે જોયું કે ભાજપ ઉપર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા ભાજપ અને ગુજરાત પોલીસ પર અનેક આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આપણે જોયું કે એવી પણ વાત બહાર આવી છે કે ખેડૂતોને નજરકેદ કરી લેવામાં આવ્યા છે, ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, એવી પણ વાત કરવામાં આવી. અને હવે આ સમગ્ર બાબતે આમ આદમી પાર્ટીના સંયોજક Arvind Kejariwal દ્વારા એક સોશિયલ મીડિયા પોસ્ટ કરવામાં આવી છે અને એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ભાજપ કે રાજ મેં અગર કોઈ કિસાનો કી આવાજ ઉઠાએ તો ઉસે જેલ મેં ભેજ દિયા જાતા હૈ. વધુમાં અહીંયા કહેવામાં આવ્યું છે, Raju Karapadaને લઈને કહેવામાં આવ્યું છે કે રાત કે તીન બજે આમ આદમી પાર્ટી કે કિસાન નેતા Rajubhai Karpada કો પુલિસ ને गिरफ्तार कर लिया. ઉનકા કસૂર સિર્ફ ઇતના થા કે વો કિસાનો કે હક કી લડાઈ લડ રહે ધ. વધુમાં અહીંયા કહેવામાં આવ્યું છે કે કપાસ કા સહી દામ માંગ રહે ધ. આપણે જોયું કે આ વાતને લઈ અને જે એક સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થયો હતો, એમાં એવું કહેવામાં આવી રહ્યું હતું, એને લઈ અને Raju Karapadaએ પોસ્ટ કરી હતી અને ત્યારબાદ આ આખો મામલો સામે આવ્યો. એમાં કહેવામાં આવી રહ્યું હતું કે ખેડૂત જે છે એ botad marketing yardમાં પોતાનો કપાસ લઈને વેચવા ગયા છે, પોતાના ખર્ચે જે છે સામાન લઈ અને ત્યાં વેચવા જાય છે અને ત્યારબાદ આપણે સાંભળ્યું હતું કે ત્યાં બોલી બોલાઈ હતી અને એ બોલી બોલાઈ હતી એના કરતા જે આ કપાસનો ભાવ છે ઓછો આપવામાં આવી રહ્યો હતો અને આ આખી વાત સામે આવી હતી. અહીંયા એ જ વાત કહેવામાં આવી છે કે કપાસ કા સહી દામ માંગ રહે તે ખેડૂતો સાથે વિરોધ કરી રહ્યા હતા raju karpada અને એમની લડાઈ લડી રહ્યા હતા અને જે છે કપાસનો જે પાક છે ખેડૂતોનો એને લઈ અને માંગ એટલી જ હતી કે જે ભાવ છે એ ભાવ આપવામાં આવે અને આ વાતને લઈને વિરાટ જે વિરોધ કરવામાં આવી રહ્યો હતો. વધુમાં અહીંયા કહેવામાં આવ્યું કે ગુજરાત મેં જો કિસાનો કે સાથ ખડા હોગા ભાજપ ઉસકી આવાજ કુચલ દેગી, લેકિન યાદ રખીએ સચ્ચાઈ કો જેલ મેં બંધ નહીં કિયા જા સકતા, કિસાનો કી લડાઈ અબ રૂકને વાલી નહીં હૈ. એટલે અહીંયા ક્યાંક ને ક્યાંક Arvind Kejariwal દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે જે પણ ખેડૂતોના પ્રશ્નોને લઈ અને વિરોધ કરવામાં આવે. આપણે આના પહેલા જોયું કે આમ આદમી પાર્ટીના જ એક નેતા પ્રવીણ રામ છે, એ પણ આવા જ ખેડૂતોના પ્રશ્નોને લઈ અને વિરોધ કરી રહ્યા હતા અને એમની પણ અટકાયત કરવામાં આવી હતી.
આપણે એવા અનેક કિસ્સાઓ જોયા છે અને આ કિસ્સામાં પણ એવું જ ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે. અને આ વાતને લઈ અને Arvind Kejariwal દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ક્યાંક ને ક્યાંક raju karpada જેવા નેતાઓ જે છે એ ખેડૂતોના પ્રશ્નોને લઈ અને લડાઈ લડે છે અને એની સામે પોલીસ જે છે એ એમની અટકાયત કરે છે. આપણે જોયું કે ત્યાંના ખેડૂતો દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું, જે ખેડૂતો ત્યાં હાજર હતા એમના દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે કે એમના ઉપર જે વિરોધ કરી રહ્યા હતા, શાંતિપૂર્ણ વિરોધ કરી રહ્યા હતા અને અચાનક પોલીસ આવે છે, ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવે છે અને ત્યારબાદ ખેડૂત નેતા જે raju karpada હતા ત્યાં વિરોધ કરી રહ્યા હતા એમની અટકાયત કરવામાં આવે છે. ત્યારબાદ આ આખો મામલો ગરમાયો છે. આપણે આના પહેલા જોયું કે આ મામલો એવી રીતે જ નથી ગરમાયો. જો આખા મામલાની વાત કરવામાં આવે તો raju karpada દ્વારા એક પોસ્ટ કરવામાં આવી હતી અને એવું કહેવામાં આવ્યું હતું કે હવે ઉગ્ર વિરોધ કરવામાં આવશે, હવે લડાઈ લડવામાં આવશે. આવી એક પોસ્ટ કરવામાં આવી હતી અને એવું કહેવામાં આવ્યું હતું કે ગુજરાતના કોઈ પણ માર્કેટિંગ યાર્ડ છે એની અંદર હાલ કળદો નથી, કળદા પ્રથા નથી, પરંતુ આ એક botad marketing yard છે જ્યાં છેલ્લા કેટલાય સમયથી આ પ્રથા ચાલી રહી છે. એવું કહેવામાં આવ્યું હતું કે ખેડૂતો જે છે એમનો પાક લઈને જાય છે અને એમને ઓછો ભાવ આપવામાં આવે છે. આ વાત પણ કહેવામાં આવી હતી અને આનો વિરોધ કરવાની વાત કરવામાં આવી હતી. એમની વાતના મુતાબિક raju karpada જે છે એ botad marketing yard પહોંચ્યા અને તેમના દ્વારા જે છે વિરોધ કરવામાં આવ્યો તેમની માંગને લઈ અને એમણે ધરણા પ્રદર્શન કર્યું. તેઓ ધરણા પર બેસી ગયા અને આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક અડધી રાત્રે પોલીસ botad marketing yard પહોંચે છે અને પોલીસ દ્વારા ખેડૂતો પર જે છે લાઠીચાર્જ કરવામાં આવે છે એવી પણ વાત આપણને સાંભળવા મળી અને raju કરપડાની અટકાયત કરી અને પોલીસ લઈ જાય છે. ત્યારબાદ અનેક નિવેદનો સામે આવે છે. આ વાતને લઈને હાલ તંત્ર દ્વારા કોઈ નિવેદન આપવામાં નથી આવ્યું, પરંતુ આમ આદમી પાર્ટી દ્વારા તંત્ર સામે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, સતત ભાજપ સામે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે આખું ક્યાંક ને ક્યાંક ભાજપનું કાવતરું છે. ભાજપના કહેવા પર પોલીસે જે છે raju કરપડાની અટકાયત કરી હતી એવું કહેવામાં આવી રહ્યું છે. આ વાતને લઈ અને Arvind Kejariwal દ્વારા પોસ્ટ કરવામાં આવી છે. આપણે જોયું કે raju karpada અને પોલીસે જે છે ગિરફ્તાર કર્યા છે એવી વાત કરવામાં આવી છે. એમનો કસૂર ખાલી એટલો હતો કે કિસાનોની હક માટે એમણે લડાઈ લડી રહ્યા હતા એવી પણ વાત કરવામાં આવી છે. અને હાલ આ સમગ્ર બાબતને લઈ અને અનેક નિવેદનો કરવામાં આવી રહ્યા છે, આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. હવે આ સમગ્ર બાબતને લઈ અને તંત્ર દ્વારા શું જવાબ આપવામાં આવશે એ તો જોવાનું રહેશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.